પોલીસે છાપો માર્યો તે હકીકત બહાર આવી હતી કે છેલ્લા ઘણા સમયથી અહીં ગૌમાંસ વેચાતું હતું ગૌરક્ષકોની ટીમની આ અંગે બાતમી હતી તે બાતમીના આધારે છાપ મારવામાં આવ્યો હતો ઘટના સ્થળેથી બે ઈસમોને ઝેટ પડવામાં આવ્યા છે પોલીસને સ્થળ પરથી ત્રેસઠ કિલો ગૌમાંસ મળી આવ્યો છે સમગ્ર કેસમાં બે ઝડપાયા જ્યારે ત્રણથી વધુ લોકોને વોન્ટ રેડે જાહેર કરાયા હતા યુસુફ શેખ અને મદાર કુરેશી નામના ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી હાલ સલામતપુરા પોલીસે આરોપીઓને ઝડપી લઈને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે જે આકૃના અંતે છે ધર્મેશ ગામી ગૌરક્ષા મંચ જે રીતના અકબર સહિત ટીકરા રસ્તમપુરા ખાતે ગતરોજ ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી આવી હતી અને તે દરમિયાન બસો કિલો ગૌમાંસ ઝડપાયું હતું એફએસએલના રિપોર્ટ બાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે બે કસાઈઓની ધરપકડ કરી છે પણ હું એક જ કહેવા માંગુ છું કે આપણે બધા એક ધ્યાન રાખવાનું છે કે ગુજરાતની અંદર ગૌહત્યાનો કાયદો છે અને પર રોક છે તો આવું કૃત્ય કોઈ પણ વ્યક્તિએ ના કરવું જોઈએ ખાસ મુસ્લિમ સમુદાયને એક આહવાન કરું છું કે જ્યાં પણ આવો કોઈ પણ એરિયામાં આવું કૃત્ય કરતા હોય તેને આપણે પોલીસ પ્રશાસનને સાથે રાખીને એવા લોકોને પકડાવી દેવા જોઈએ માત્ર ગૌરક્ષકો જ આ કાર્ય કરે એવું નથી ભારતના તમામ નાગરિકો જ્યાં પણ આ ચીજનો પ્રતિબંધ છે કોઈ કૃત્ય કરતું હોય તો એવા લોકોને પ્રશાસનને સોંપવો જોઈએ આવે પ્રશાસન ગુજરાતની અંદર કાયદો કડક છે પરંતુ ગૌરક્ષકોની જાગૃતતાના કારણે આવા કિસ્સાઓ બહાર આવે છે પોલીસનો ખૂબ સહકાર રહે છે ઘણા બધા કસાઈઓને પાસા થયા છે કરવામાં આવે પણ છે પણ તેમ છતાં અમુક જે માથાભારે તત્વો હોય એ ગાયની હત્યા કરતા જ હોય છે એટલે આવા સમયની અંદર ગુજરાતે આખા ગુજરાતની અંદર એક એવી એસઆઈટી રચવી જોઈએ અને જેનું કામ માત્ર ને માત્ર ગૌરક્ષકોને સાથે રાખીને રેડ પાડવાનું હોય તો હું ચોક્કસ એવું માનું છું કે આ બાબતમાં ક્યાંક ને ક્યાંક થોડું અસર થશે અને ગૌ હત્યાના જે બનાવો બની રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ઘટશે જે રીતના ગુજરાતની અંદર ગૌ હત્યાના કિસ્સાઓ હાલ ઉચકાઈ રહ્યા છે અને માથું ઉચકી રહ્યા છે અમુક તત્વો એ તત્વોને ડામવા માટે પોલીસ કડક કાર્યવાહી કરે એ જ અપેક્ષા રાખું